જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પચીસ ના રોજ કરીએ આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને પોઈન્ટ તેત્રીસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ છ્યાસી ટકા ભરાઈ ગયો છે હાલમાં ઉપરવાસ વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને હજુ આગામી અને દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાશે તો બનાસ નદી પાણી છોડવા આવવાની શક્યતા છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતી ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી